નમસ્તે વિદ્યાર્થીઓ, જો તમે ધોરણ બારની અંદર અભ્યાસ કરી રહ્યા છો, પ્રથમ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો, તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્ત્વનો છે કે જેની અંદર આપણે જોઈશું પ્રથમ પરીક્ષાની અંદર બ્લૂ પ્રિન્ટ દ્વારા સમગ્ર માર્ગદર્શન એક જ વિડીયોમાં, કે જેની અંદર આપણે જોઈશું કયા પ્રકરણો તમારા રહેશે પ્રથમ પરીક્ષાની અંદર, કેટલો અભ્યાસક્રમ હશે અને એની અંદરથી કયા કયા પ્રકરણમાંથી કઈ કેટલા ગુણના પ્રશ્નો આવશે, તો એ આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો કયા પ્રકરણમાંથી કેવા અને કેટલા ગુણના પ્રશ્નો આવશે એ આપણે જોઈશું. તો સૌથી પહેલાં તો તમારા ભૂગોળની અંદર, ભૂગોળ વિષયની અંદર એકથી આઠ કેટલા પ્રકરણ આવશે? એકથી આઠ પ્રકરણ તમારા અભ્યાસક્રમની અંદર રહેશે. તો એ દરેક પ્રકરણમાંથી કેટલા ગુણનો પ્રશ્ન આવશે, કયા કયા પ્રકારના પ્રશ્નો આવશે એ આપણે જોવાનું છે, જેના કારણે તમે સરળ રીતે પરીક્ષાની તૈયારી કરી શકો. તો આ પ્રશ્નો આપણે હવે જોઈશું અને એના પહેલાં આપણે જોઈશું બ્લૂ પ્રિન્ટ દ્વારા કે કયા પ્રકરણમાંથી કેટલા ગુણનો અને કયા કયા પ્રશ્નો આવશે. તો વિભાગ એ જે રહેશે વીસ ગુણનો. તો પ્રકરણો કયા કયા જોઈ લઈએ. તો જુઓ, અહીં પ્રકરણો રહેશે એકથી આઠ પ્રકરણ રહેશે, એકથી આઠ પ્રકરણો આવશે. તો જેની અંદરથી તમારા પ્રથમ વિભાગની અંદર એમસીક્યુ આવશે. તો કેટલા એમસીક્યુ આવશે? તો પ્રકરણ એકની અંદરથી ત્રણ, પ્રકરણ બેની અંદરથી બે, પ્રકરણ ત્રણની અંદરથી બે, ચારમાંથી બે, પાંચમાંથી બે, છમાંથી ચાર, સાતમાંથી ત્રણ અને આઠમાંથી બે. આ જાણવાથી તમને ખ્યાલ આવશે કે ભાઈ કયા પ્રકરણોની તૈયારી કરવી. તો એમસીક્યુ તો તમારા દરેક પ્રકરણમાંથી આવશે જ અને દરેક વિષયની અંદર આ વસ્તુ રહેશે કે એમસીક્યુ જે છે, પહેલા વિભાગ જે છે એની અંદરથી તમારા દરેક કે દરેક પ્રકરણની અંદર એમસીક્યુ પૂછાશે, તો તમારે એની તૈયારી કરવાની રહેશે. હવે આપણે વિભાગ બી જોઈએ. તો એ પહેલાં વિદ્યાર્થીઓ વિનંતી છે કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક અને શેર કરો, જેથી તમને આમાં મારા વિડીયો મળતા રહે. તો વિભાગ બી જોઈએ આપણે. વિભાગ બીની અંદર તમારા દસ પ્રશ્નો દસ પ્રશ્નો રહેશે અને એ દરેકના એક એક ગુણ, એટલે કે એક રીતે દસ ગુણનો વિભાગ રહેશે. તો એકથી આઠ પ્રકરણની અંદરથી પ્રશ્ન આવશે, તો એની અંદર પ્રકરણ એકમાંથી બે પ્રશ્ન રહેશે, પ્રકરણ બેમાંથી એક પણ પ્રશ્ન આવશે નહીં. તો જેના કારણે તમને ખ્યાલ આવશે કે ભાઈ એક વાક્યમાં જે ઉત્તર છે આપણે પ્રકરણ બેના તૈયાર કરવાના નથી, છતાં પણ એક જ પ્રકરણ છે તો તમે વાંચી શકો છો. પછી છે પ્રકરણ ત્રણ, તો એની અંદરથી બે પ્રશ્નો રહેશે. પ્રકરણ ચાર છે એની અંદરથી એક પ્રશ્ન રહેશે. પ્રકરણ પાંચ જેની અંદરથી બે, પ્રકરણ છ જેની અંદરથી એક, સાતમાંથી પણ એક અને આઠમાંથી પણ એક. તો જેની અંદર વધુ બે પ્રશ્નો છે, બે બે પ્રશ્નો આપેલા છે આપણે, તો એ રીતે આપણે વાંચવાના રહેશે.
તો આની અંદર દસ પ્રશ્નો આ પ્રકરણોની અંદરથી આવશે, જે દસે દસના દસ ગુણ અને તમારે એના દરેકના પ્રશ્નોના ઉત્તર આપવાના રહેશે. એના પછી છે વિભાગ સી. વિભાગ સી રહેશે તમારો સોળ ગુણનો. વિભાગ સી રહેશે સોળ ગુણનો, જેમાંથી બાર પ્રશ્નો આવશે ને એમાંથી તમારે આઠ પ્રશ્નો લખવાના રહેશે. એટલે બાકીના જે પ્રશ્નો છે તમને અથવામાં મળશે, એનો અર્થ એવો થયો. હવે દરેકના બે ગુણ રહેશે અને આઠ પ્રશ્નોને બે ગુણ, એટલે ટોટલ વિભાગ થયો સોળ ગુણનો. હવે પ્રકરણ તમારા એકથી આઠ તો છે જ દરેક, બરાબર. હવે પહેલા પ્રકરણની અંદરથી તમારો જે અહીંયા બે ગુણનો પ્રશ્ન છે એ આવતો નથી. બીજા પ્રકરણની અંદરથી તમારે બે પ્રશ્નો, ત્રીજા પ્રકરણમાંથી બે, ચોથામાંથી, પાંચમામાંથી પણ બે, છઠ્ઠા પ્રકરણમાંથી એક પ્રશ્ન આવશે, સાતમા પ્રકરણમાંથી એક, આઠમાંથી બે. તો આ રીતે તમારે વિભાગ સીની તૈયારી કરવાની રહેશે. બે ગુણના જે પ્રશ્નો છે આઠ, એ કઈ રીતે આવશે? અહીંયા ટોટલ બાર પ્રશ્નો છે, તો જેમાંથી ખ્યાલ રહે તમને કે અહીંયા આઠ પ્રશ્નો આવશે, બાકીના જે છે એ અથવામાં છે. તો એ રીતે અથવામાં પણ પ્રશ્ન મેં અહીં ગણતરી કરી છે. એના પછી છે વિભાગ ડી. તો વિભાગ જે ડી છે એની અંદર ટોટલ ચોવીસ ગુણ રહેશે, આઠ પ્રશ્નો આવશે અને દરેકના ત્રણ ગુણ, તો એ રીતે ટોટલ ચોવીસ ગુણનો આ વિભાગ રહેશે. હવે ટોટલ હશે બાર પ્રશ્નો અને બાર પ્રશ્નોમાંથી તમારે આઠ લખવાના રહેશે. એટલે વિદ્યાર્થીઓ, જે બાકીના પ્રશ્નો છે તમને અથવામાં મળશે, તો જેના કારણે તમને જે આવડતો હોય તમે લખી શકો છો. હવે પ્રકરણ એકમાંથી બે પ્રશ્નો રહેશે, પ્રકરણ બેમાંથી ત્રણ ગુણનો પ્રશ્ન આવતો નથી, પ્રકરણ ત્રણમાંથી રહેશે બે પ્રશ્નો, પ્રકરણ ચારમાંથી બે, પ્રકરણ પાંચમાંથી એક, પ્રકરણ છમાંથી ત્રણ, પ્રકરણ સાતમાંથી બે અને પ્રકરણ આઠની અંદરથી આવતો નથી. તો આ બંનેની અંદરથી તમારે ત્રણ ગુણના પ્રશ્નોની તૈયારી કરવાની નથી. તો આવી રીતે તમે અહીંયા વિભાગ ડીની તૈયારી કરી શકો. એના પછી જુઓ, આપણે જોઈએ તો વિભાગ જે ઈ છે, વિભાગ ઈ ટોટલ ત્રીસ ગુણનો રહેશે. તો આઠમાંથી છ લખવાના આવશે પ્રશ્નો, ટોટલ તમને આઠ મળશે, જેની અંદરથી છ પ્રશ્નો લખવાના રહેશે. હવે દરેકના પાંચ ગુણ, તો એ લેખે ત્રીસ ગુણનો વિભાગ રહેશે. હવે અહીંયા કયા કયા પ્રકરણોમાંથી તમારે તૈયારી કરવાની છે? તો એક, બે, પાંચ અને આઠ. વિભાગ ઈ માટે જોઈ લો ફરી એક વખત કયા પ્રકરણોની તૈયારી કરવાની છે. પ્રકરણ એક, બે, પાંચ અને આઠ. તો પ્રકરણ એકની અંદરથી રહેશે એક, પ્રકરણ બેની અંદરથી રહેશે બે, પ્રકરણ પાંચની અંદરથી રહેશે પણ બે, પ્રકરણ આઠની અંદરથી એક. એના સિવાય જે તમારે છેલ્લા વિભાગની અંદર નકશો આવે છે એના માટે મહત્ત્વના પ્રકરણ છે પ્રકરણ બે અને પાંચ. આ પ્રકરણ પહેલી પરીક્ષા પૂરતા છે, બરાબર. છેલ્લી પરીક્ષા, બીજી પરીક્ષાની અંદર થોડો ચેન્જ આવશે, પણ અહીંયા નકશા માટે તમારે પ્રકરણ બે અને પાંચની તૈયારી કરવાની રહેશે. તો આ રીતે તમે તૈયારી કરશો તો જેના કારણે તમે સ્માર્ટ વર્ક દ્વારા સારા ગુણ મેળવી શકશો.
તો વિદ્યાર્થીઓ, તમને આની અંદરથી કંઈ પણ કન્ફ્યુઝન લાગે તો તમે મને કમેન્ટ કરીને પણ જાણ કરી શકો છો. તમને કંઈ બીજા વિષયનો વીડિયો જોઈતો હોય અથવા તો બીજા વિષયની માર્ગદર્શન જોઈતું હોય તો એ રીતે તમે મારો કોન્ટેક કમેન્ટ દ્વારા કે કોઈ પણ રીતે કરી શકો છો. તો thank you વિદ્યાર્થીઓ, તમને મારો વીડિયો કેવો લાગ્યો તમે કમેન્ટ કરી શકો છો. Thanks.